ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો જો આજે હે ને સેવડાનો પ્રોગ્રામ છે આપણે. અમારે હેતવીબેન ને આરાધના કીધું ને કહે કે મમ્મી સેવડો ખાવો છે કે સેવડો બનાવી દે ને, તો નવરી થઈ ગઈ બધું કામકાજ કરે, તો હું હાલો હવે સેવડો કરી નાખીએ બીજું. તો આ ઘઉંના પૌવા, પછી આ મકાઈના પૌવા, પછી આ માંડવીના દાણા છે, પછી આ નાની ભૂંગળી આવે ઈ, અને આ બધો મસાલો એ આપણે ચટણી જે પ્રમાણે આપણે કરવું એ પ્રમાણે નાખવાનું, તીખો કે ખારો. અને આ મમરા છે. એટલી બધી વસ્તુ આપણે નાખવાની છે ચેવડામાં. આમાં પછી મિક્સ કરી નાખીશું. જો ગેસ ચાલુ કરી દીધો આપણે અને આમાં તેલ નાખી દઈએ. તેલ થઈ જાય ને પછી હમણાં ઓલા પૌવા ને બધું તરી લેવાનું. આમાં ચોખાના પૌવા છે ને એ મમરા ને બધું તળવા માટે મૂકી દીધું. તો હવે તેલ લગભગ તો થઈ ગયું છે, તો આ મકાઈના પૌવા નાખીને જોઈ લઈએ થઈ ગયું કે નહીં. હા, તેલ તો થઈ ગયું છે જો. જો આપણે આમ થોડા થોડા પૌવા નાખતું જવાનું ને પછી પૌવા તળાઈ જાય એટલે કાઢી લેવાના. ઘઉંના પૌવા તરવાના છે. ચા ઘઉંના પૌવા તરી નાખીએ. જો ભૂંગળી તરાઈ ગયા, હવે આપણે હવે બી છે ને એ તરી લેવાનું. ઉઠશે સાટા. આપણે તરાઈ ગયા અને હવે મમરા વઘારવાના છે. મમરા વઘારીને આમાં નાખી દઈએ એટલે ચેવડો તૈયાર. મમરા આપણે વઘારી લીધા, હવે આમાં મિક્સ કરી દઈએ. આપણો ચેવડો બનીને તૈયાર થઈ ગયો. પછી આ ભૂંગળી, લીમડો, માંડવીના દાણા અને મીઠું અને હળદર. હવે આપણે હે ને ચટણી નાખવાની છે. ચટણી નાખી હમણાં ને પછી આપણે ડબરામાં તૈયાર કરી દેવું, ભરી લેવું. ડબરામાં ભરી અને આપણે 8-10 દિવસ હાલે એટલો ચેવડો જો બનાવી નાસ્તા હાથે તૈયાર થઈ ગયો મસ્ત. મમ્મી, આ સેવડો શાક આવ્યો, કેવો બન્યો? સારો બન્યો કે ગંધારો?
આ તો હારો લાગે છે. દેખાવમાં હારો છે, ખાય તો ખબર પડે ને. એમાં તો ભૂંગરા ને માંડવીના બી ને મમરા ને બધું નાખ્યું લાગે.
સેવ જ નથી, સેવ નથી.
ના, હારો છે.
તમને અમારો મિની બ્લોગ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી કહી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બાય.